હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. મસ્ત સવાર પડી છે અને આપણે ઉઠી ગયા છીએ અત્યારે અને આપણે આમ જઈએ ટ્રેક્ટર લઈને શેરવા માટે. જો ચકુ એ ઉઠી જઈએ.
Good morning, જય માતાજી.
good morning, જય માતાજી.
ઠંડી બહુ લાગે.
અને આવું લઈને એટલે ડોલ હાથમાં બ્રશ કરવા.
ડોલ બ્રશ કરવા માટે.
હું જવું ટ્રેક્ટર લઈને શેરવા.
સાથે ફોન કરું.
હા, ચા થાય એટલે ફોન કર. તો ભાઈ આપણે જઈએ. ચા થાય એટલે ફોન કરજે મને, હું આવું.
ચોક્કસ 100%.
જો ગાઈસ, મસ્ત. હા હા હા, એ ખબર મને. આપણે જઈએ એમ ટ્રેક્ટર લઈને. જો
ટ્રેક્ટર બંધ થઈ ગયું અમારું. જુઓ, ધક્કો માર્યો બધો. તો હવાર હવામાં ઠંડી હોય એટલે સેલ વાગતો નહીં. આ બધા ધક્કો મારે ટ્રેક્ટરના. જો, ટ્રેક્ટર ચાલુ થતું નહીં, થઈ ગયું.
તો ગાઈસ જો ફાઇનલી આપણે આવ્યા હતા મોમાન, તો આપણો સમૂહ લગ્ન હતો તો થઈ ગયા પસું જાય રોપીના મંદિરે. શું કહેવાય, આપણો સામાન બધો ભરવાનો હતો અને મીટિંગ હતી તે મોમાન અંગાતા હે. આપણે તો વ્લોગમાં બન્યા રહેજો. જો ઉપર જ છે જ મંદિર. જો આપણે મંદિરે આવ્યા દર્શન કરવા માટે. ફર્સ્ટ વાર પહેલી વખત આવ્યા છીએ મંદિરમાં દર્શન કરવા માટે પસંદ. જો
સભા સમક્ષ મૂકું છું, તો આપણે ખાસ એની પર ધ્યાન દોરવાનું છે. જય ઠાકોર સમાજ. વર પક્ષનો ઉતારો સાંભળજો ભાઈ, અને 2 મિનિટ ફોન હોય તો બંધ કરી દેજો.
તો ગાઈસ જો આ 13 નંબરનું આપણું હ ચકુ
માથું પાકી જાય, બોલાવો.
ભરી દો. ચલો તો ગાઈસ ફાઇનલી આપણો ઘેર આવ્યા ને પાછા આમ ધંધા વાળા જો અને અમને લઈને હંગાત જ પાછું હેડે એવું દેખો આમ નહીં
ધંધો વળી ગયા, ઘેર આવીને ધંધો વળી નાખ્યા ગાઈસ. એટલે શાકભાજી લાવે એટલે મેં ગયું હતું.
એવું.
એમને નહીં ખાવાનું તમારા બધાને.
એક બીજું એક કામ હો એટલે.
હા.
ચલો નીકળીએ આપણે હવે.
હેડો તે ગાઈસ, ચલો આપણે જઈએ બે ગોમ. આ બે હવા મળી નહીં આજે, આમથી આમ દોરમ દોર દોરમ દોર ચાલુ જ છે.
કમાવો તો અંદર રહો બકા.
કમાવાનું તો આખી જિંદગી કમાવાનું જ છે ને, જવું તો પડે ને.
આમ તો
માથામાં કોસકો ફેવરી દઈએ ફટાફટ. અચ્છા, કોઈ તારા કેટલી વાર આમ એવું કાઢે ટોકર ટોકર લઈ લેવાનું.
હેડે. થેલો થેલો થેલો. ના, થેલો શાકભાજી.
હા, કાકા, તો તારું તો ભલું પૂછે, તું તો ટોકર લઈ લઈ.
હા, હું તો ગોડી નહીં લઈ લો ટોકરી.
હા, અને દાગીના દાગીના ચમ જુદા પડાયેલી?
એ તો ખોલી ગાડી.
પીસ સર્વિસ સર્વિસમાં મૂકીએ.
પીસ પીસ જુદા કરી નાખે બધા. ચાલો.
એ બંકા હેડ, તને આબો ને તો નીતરે ના પાડે છે. અરે હેડ તા.
એ બધું લેવા લેવા ખા થોડું ઘણું.
હું લેવડાવવાનું તારા?
આ થેલો લેવા થોડી લે.
એ પેલો ખોલ નાખ, ભર આવ્યો. હા ભાઈ, ના લે જા બેટા. તો ગાઈસ, ચલો આપણે મળીએ, આમ જઈએ બે ગોમ. તો પપ્પાને બધા જોવું ચરડા, એટલે આપણે ઘેર આજ તો.
નવ વાગે આવ્યો તો ધંધો લગાવ કોણ? નવ ધંધો લાવે એટલે નવ ધંધો લાવે એટલે આ ધંધો જ લગાય.
હમ હમ
ગોટા.
હા, હેડો તમે ડાયા.
તારે ગોટા હોય હું તો આવ્યું.
હમ તમારો વગરમાં શીખવાડે કોણ પાવ?
હા બ્રો લે.
વાભરું બોલો.
ચાલો બેવાનો.
જો એ ચંપલ પહેર્યો ને, જો જો છે ને ખેતરમાં રહે
ખેતરમાં એ તો
અરે બાપા, ના ના.
તો. ગાઈ જો ફાઇનલી આવી ગયા આપણે દેખો એની તેરાજ એ. હા, આપણે આયા એ દેખો, બજારમાં ફૂલ ટ્રાફિક થઈ ગયું. આ ડીજે આવ્યું અમારા ભાઈ. અને ભાઈ, આ ભાઈ એવું આવ્યું. હા, તાર બાબરી લાવવાનું ભાઈ આપણે ડીજે. આમ જોઈને બોલજો, લાવવાનું ચીરું લાવવાનું, મોટું લાવવાનું હોય ને.
મોટું.
ઓકે, હા, તો લાવી દઈશું ને ભાઈ, લાવી દઈશું ને.
પેલું વાહન આપે આપે એથી આવ્યો.
હા, સાયકલ લગાવવા લાવતા એવું તા ને
ના, એ તો પીધું આપે.
એવું.
એ તો પેલું આપે આવ્યો ને એમ થઈ.
હા, એવું.
અરે પેલા ભાઈ જો જે હેડો કે.
તો ગાઈસ, ફાઇનલી જો આજ તો મારો વાઘ બગડ્યો હો. ને શાક જા, આ બીજો વાઘે બગડ્યો મોટો. આ વાઘ છૂટી ગયો આપણો. પેલો છૂટી ગયો, આ છૂટી ગયો. અને મી પકડ્યો. લેતા હો એને ઘેર લેતા હો, પકડી લાવો. હું આને તો લઈ જાઉં. ખેંચો.
ખેંચ લેજી નહીં ખેંચો. ચકુ તો કુબી કાપવા માટે આવીએ. હા
આ તો સારી નહીં.
હા હા હા, ચોટી જબરો ઉભો થઈ ગયા તમે તો.
તું બી લેવા આવી ને મસ્ત.
ચીલી લીધી?
એક દર લીધો.
બસ.
બહુ થઈ જાય બીજો દર. અરે બહુ નહીં લાવવાની.
એ એટલા બધા હું કઈ લાવશો તમે? એટલે વાત તમારે ખાવાની છે? હા, એ ગાયો હારી કુબી ગાયો ખવડાવવાની છે?
ગાયો નહીં લાવવાની કુબી બેટા.
હે દાદા, બોલશી તો કે ભાઈ.
બગડી ગયો હતો.
હા,
જો ઉપર લાવી, હેડો હેડો, ઉપર લાવી બધું.
ઉપર લાવી આવે.
હેડો પાપા બખાડા પછી.
હે કામ તો આ ખાય ના ખાય
હા,
હવે ના ગાડી ગાય હું બેન.
તો ગાઈસ જો અમે બધો કુબી લેવા માટે આવી ગયો છીએ.
આ મેં આ તો તારે પાછા પાછા લાયા.
હું તો પેસો બનતો તો આર્યો આયો તો કુબી લેવા, પણ આ મૂકી દો લાવ બંધ,
ના પપ્પા, આપણે વાત છૂટે છે ને.
કારણ કે બે બંકાઓમાં છૂટી ગયા હતા, એક આ પેલું એક આ પેલું ડેટું.
ઓય મસ્ત આ
હા,
મારા માટે મસ્ત મસ્ત રીલ બનાવ કુબી.
એ બનાવો, એ મુક્તિ હે
આ તો નાખી દો ને, હારો નાખી દે.
પેસો ના દે, <laughs> પગ વચ્ચે થઈ નીકળી જઈને.
લે આને મૂકો છે.
હા, શેટર કાઢતે
હે મસ્ત તો રીલ બનાવ મારા માટે. ચાલો તો કાઢ દઉં છું.
તો ગાઈસ જો પા ચકુ ને રીલ બનાવવાનું મન થઈ ગયું. પા
હમણાં એક અપડેટ નાખીને ખબર તમને?
ગીત ગાઈ ને એક મસ્ત હતું નહીં? ગીત ગાઈ લે આજ તો ફરમાઈશ ગાજો.
મુગો
હા, મારે મોડું થાય પછી.
હું કહેવાય, મહેશભાઈ પંચમાં બે તો કોઈ સવાર ના કાપે, આડી પથારી માં જાજા મન યાલે.
વાહ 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 વાહ, શું વાત છે!
વાહ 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 વાહ. તો નેન્સીબેન
આભાર ને સીબેન, આભાર તમારો.
એક દરો ગિફ્ટમાં આપવામાં આવે છે ગીત ગાવા બદલ.
ભાઈ બાજી નહીં લઈ જવાની લ્યા.
એ ભયા ભાઈ, આપણે વેકવાની કોઈ ભેંસો નહીં ખવડાવવાની.
લે મસાલા પકડ, મસ્ત રીલ.
ગાઈસ, મારું ગીત ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
હું
શાક બનાવ થાય.
શાક બનાવ ના થાય.
લે રે મારી લે લે મસ્ત.
અરે ખાવાનું થાય. શાક બનાવ.
તું કા કાઢ પણ.
મન કાલ દવા દે, મને ગમી લગ.
હા મસ્ત, હા ફોટો ફોટો કરો.
તો ચલો ગાઈસ, આપણે હમણાં રીલ બનાવી દઈએ અમની અને પછી મળીએ આપણે, કારણ કે મસ્ત લોકેશન ને મસ્ત વાતાવરણ હ. બરોબર આવું કર્યું તે તું બે જો આ બે જઈએ. એ હા, બે જી ને રે આ
તમે
એ બસ લે હવે.
એ.
મેં કીધું એટલે.